Audio Jungle.
Mahisagar જિલ્લાના કોલેજમાં વર્કશોપ રેઝિન આર્ટ અને જ્વેલરી મેકિંગ યોજવામાં આવી રહ્યું છે, જેમાં આજના સમયમાં વિદ્યાર્થીઓને સ્વાવલંબન તરફ દોરી જવાની કસોટી તરીકે આ કાર્યક્રમનો ઉદ્દેશ છે. 27 જાન્યુઆરી 2025 સોમવારે યોજાયેલા વર્કશોપનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓને રેઝિન આર્ટ અને જ્વેલરી બનાવવા માટે પ્રોત્સાહન આપવાનો છે, જેથી તેઓ શિક્ષણ સાથે જાતે રોજગાર ઊભી કરી શકે. શ્રીમતી રીનાબેન શેઠિયાના માર્ગદર્શન હેઠળ વિદ્યાર્થીઓને રેઝિન ઘડિયાળ અને અન્ય હસ્તકલા વસ્તુઓ બનાવવાની તાલીમ આપવામાં આવી. 3 દિવસ ચાલનાર આ વર્કશોપમાં વિદ્યાર્થીઓ નવું મટીરિયલ અને તકનીકો શીખશે, જેની માર્કેટમાં વિશાળ માંગ છે. આ કાર્યક્રમનો ઉદ્દેશ આકર્ષક અને ઉપયોગી વસ્તુઓ બનાવી સ્વાવલંબી બનાવવાનો છે. કોલેજના આચાર્ય વર્કશોપની શરૂઆત શુભેચ્છા સાથે કરી, જ્યારે સંચાલન ડોક્ટર મહેશબીન સૈયદ દ્વારા કરવામાં આવી રહ્યું છે. રિપોર્ટર જયેશ ડામોર, મહીસાગર, કડાણા.